હાલો.
હાય ફ્રેન્ડ્સ, Morbi Starની અંદર કેમેરામેન હસમુખભાઈ વાળા સાથે હું હાતિમ રંગવાલા આપ સર્વને welcome કરું છું. દોસ્તો, આપ જેમ જાણો છો કે અમે અવનવી જે જગ્યાઓ છે એનાથી આપને પરિચિત હંમેશા કરતા આવ્યા છીએ. તો આજે એ જ ભાગ રૂપે અમે પીપળી રોડ ઉપર અત્યારે ઊભા છીએ. સામેની સાઈડમાં તમને મામા કાંટો અને ઇન્ડિયન પેટ્રોલ પંપ અને સીએનજીનો જે પંપ છે એ તમને અહીંથી દેખાય છે. એની એક્ઝેક્ટ સામે અહીંયા Rudra Paan Calldrink Nasta House and provision store આવેલો છે. અહીંયા અમારા કેમેરામેન હસમુખભાઈ વાળા કેમેરો ફેરવી અને તમને એ દુકાન બતાવશે. આજે એની જે વિઝિટ છે એ અમે ખાસ આજે તમને કરાવી છે, કારણ કે આ બાજુના જે વિસ્તારમાં રહેનાર લોકો છે એ લોકો સુધી પણ આ બધી માહિતી પહોંચવી જરૂરી છે. અને તમે પણ મોરબીથી આ બાજુ નીકળતા હોવ તો તમારે પણ અહીંયાની મુલાકાત કરવી હોય તો તમે પણ કરી શકો. એટલા માટે આજે ખાસ અહીંયાનો જે એક વિડીયો છે એ તમારા માટે અમે લઈને આવીએ છીએ. તો આવો આપણે અંદર જઈએ અને દુકાનના ઓનર સાથે વાતચીત કરીએ.
હા, તે આવતા જ નથી કે આડાવડા સિવાય.
તો દોસ્તો, અત્યારે આપણે જે Rudra Paan Calldrinks provision store and Nasta House છે ત્યાં અત્યારે આપણે આવી ગયા છીએ. અને અહીંયાની જે આખી શોપ છે એની જે વાતચીત છે, આપણે અહીંયાના જે ભાઈ રાકેશભાઈ છે, આપણે મારા મિત્રો પણ છે, ઘણા સમયથી એમની સાથે ઓળખાણ છે, તો એમની સાથે આપણે થોડી વાતચીત કરી. એમને માઇક આપી દો.
આપી.
રાકેશભાઈ નમસ્કાર,
નમસ્કાર હાતિમભાઈ, મજામાં હો.
કેમ છો? રાકેશભાઈ, આજે તમારી ખાસ મુલાકાત કરવા અમે આવ્યા છીએ અને આપણી જે અહીંયાની દુકાન છે Rudra Paan cold drinks Nasta house and provision store, ઘણું મોટું નામ છે, કારણ કે નામની અંદર જ ખબર પડી જાય છે કે અહીંયા શું શું વસ્તુ અવેલેબલ છે ને શું શું વસ્તુ અવેલેબલ નથી.
હા, હા,
કારણ કે બોર્ડ ઉપર એવડું મોટું નામ લખેલું છે કે તમે ક્યાંય ભ્રમિત થાવ નહીં ને તમને ખબર પડી જાય કે આ જગ્યાએ આપને આ વસ્તુ મળી રહેશે. તો તમારી દુકાનની આજે જે વાત છે એ આપણે મોરબીવાસીઓ સુધી ને અહીંયા જે લોકો આવતા જતા હોય છે અને આજુબાજુમાં ઘણા પણ એવા લોકો રહેતા હોય છે કે જે હજી અજાણ પણ હોઈ શકે ખરા એમ, કારણ કે આપણે મોરબીમાં તો એવું છે કે મોરબીના તો ઠીક, પણ મોરબીથી બહારગામથી આવીને પણ એટલા લોકો વસવાટ કરે છે અહીંયા, તો બધાને બધી ખબર નથી હોતી.
હા, બરાબર.
તો આપણા વિડીયો ખાસ બનાવીને બધા લોકો સુધી આપણી જે દુકાન છે એની વાત પહોંચાડીએ. તો પેલો મારો પ્રશ્ન તમને રાકેશભાઈ એ છે કે આપણી આ જે દુકાન છે એ કેટલા સમયથી અહીંયા છે?
2.5 વર્ષ થયા.
2.5 વર્ષ થઈ ગયા.
હા
ઓકે, હવે આપણે અહીંયા જાણે પેલું તો આપણે અહીંયા માં આપણે લખ્યું છે કે રુદ્ર પાન, એટલે આપણે પાન મસાલા ને જે બધું આવતું હોય રાબેતા મુજબ એ બધું અંદર આવી ગયું, કોલ્ડ ડ્રિંક્સ આવી ગયું.
હા હા
પછી આપણે લખ્યું છે નાસ્તા હાઉસ.
હા.
તો નાસ્તા હાઉસમાં આપણે શું અહીંયા બનાવીએ છીએ? નાસ્તામાં શું બનાવીએ છીએ આપણે?
સવારે 8થી 4 પૂરી શાક.
સવારના 8 વાગ્યાથી લઈને સાંજના 4 વાગ્યા સુધી પૂરી શાક.
હા, અને 4થી 7 સાંજના ભૂંગળા બટેકા,
ઓકે, 4થી 7 વાગ્યા સુધી ભૂંગળા બટેટા, બ્રેડ ને ભૂંગળા.
ભેળ ભૂંગળા. હા,
ઓકે, અને એની સાથે સાથે આપણે ઠંડા પીણા દરેક પ્રકારના, સાથે સાથે બધી નમકીનની આઈટમો પણ આપણી પાસે છે અહીંયા અવેલેબલ.
દરેક પ્રકારના. હા,
અને પ્રોવિઝન સ્ટોરની અંદર તો સાબુ, કોલગેટ, તેલ આ બધી વસ્તુ આવી જાય.
બધું. હા
આ તમામ વસ્તુ આપણે અહીંયા રાખતા હશું. સાથે સાથે ચા પણ બનાવી.
હા, ચા.
ચા પણ દોસ્તો અહીંયા જ તમને મળી રહેશે. તમે નાસ્તો કરવા આવો એટલે તમારે ઠંડુ પીવું હોય તો ઠંડુ, ચા પીવું હોય તો ચા, તમને બધું અહીંયા મળી રહેશે. એક જ જગ્યા ઉપર તમારું જે સર્વાંગી કામ છે કે જે આપણી મેઇન જરૂરિયાત જ છે. આપણે નાસ્તો કરી તો હારે ચાય પીવી હોય, ઘણાને ઠંડા પીવાની આદત હોય તો ઠંડા પીણા પણ તમને મળી જશે ને નાસ્તો કર્યા પછી પાન માવા પણ જોતા હોય છે ઘણાને, તો એ પણ તમને અહીંયા ને અહીંયા જ મળી રહેશે દોસ્તો. તો તમે આ બાજુ નીકળો તો ચોક્કસથી Rudra Paan cold drinks provision store and Nasta હાઉસની મુલાકાત ચોક્કસ અહીંયા તમે કરવા માટે આવો. પીપળી રોડ, ઇન્ડિયનનો પેટ્રોલ પંપ અને સીએનજી પંપ જે આવેલો છે મામા કાંટાની એક્ઝેક્ટ સામેની સાઈડમાં તમને છે આ દુકાન અહીંયા મળી રહેશે. ગોતવામાં પણ ઇઝી છે, બહુ અઘરી નથી, કારણ કે ઇન્ડિયનનો ને સીએનજી પંપ છે પીપળી રોડ ઉપર આ એક જ છે અહીંયા, એટલે તમને ગોતવામાં પણ અગવડતા નહીં પડે દોસ્તો. તો તમે અહીંયા આરામથી પહોંચી શકશો. બીજું, આપણે દુકાન સવારે કેટલા વાગે ખોલી
સવારે 7:30 વાગે ખોલી.
અને બંધ થવાનો સમય?
7:30.
સવારે 7:30 વાગ્યાથી સાંજના 7:30 વાગ્યા સુધી છે એ જે અહીંયા દુકાન છે એ ખુલ્લી હોય છે. તો તમે ગમે ત્યારે નીકળો તો ચોક્કસથી અહીંયાની વિઝિટ કરો, અહીંયાની મુલાકાત કરો અને એક વખત ચોક્કસ અહીંયા પૂરી શાક અને સાંજના ટાઈમે નીકળો તો બ્રેડ બટેટા અને ભૂંગળાનો જે ટેસ્ટ છે એ માણો દોસ્તો. તો રાકેશભાઈ આમ જુઓ તો અમારા ઘણા જૂના મિત્ર છે, વર્ષો થઈ ગયા એમની સાથે અમારા સંબંધો છે, એમની સાથે અમારી ઓળખાણ છે. તો આજે અમને એવું થયું કે આ રોડ ઉપર આપણે ક્યારેય આવ્યા નથી, તો આ રોડની આજે મુલાકાત કરીએ ને અહીંયા આપણા મિત્રની દુકાન હોય તો એની વાત તો લોકો સુધી પહોંચાડવાની જ રહીએ આપણે. તો અહીંયાનો વિડીયો એક સરસ મજાનો તૈયાર કરીએ. તો આજનો આ સરસ મજાનો આપણો બ્લોગ છે એ આપણે અહીંયા તૈયાર કર્યો છે અને તમારા બધા સુધી આપણે અહીંયા આ Rudra Paan cold drinks provision store and Nasta House.
તો દોસ્તો, આ ભૂંગળા બટેટા અત્યારે છે, સાંજનો ટાઈમ છે, કારણ કે અમે સાંજે આવ્યા છીએ, એટલે તમે જોઈ શકો છો અહીંયા કે ભૂંગળા અને બટેટા છે એ અહીંયા રેડી થઈ ગયા છે, હાથમાં આવી ગયા છે. કારણ કે સવારે આવો તમે તો તમને પૂરી ને શાક છે એ મળે છે. આપણે એકદમ સરસ મસ્ત ટેસ્ટ છે. તો તમે જો આ બાજુથી નીકળો તો આ જે ભૂંગળા બટેટાનો ટેસ્ટ છે પણ મારવા માટે આ પહોંચી જજો, રાહ જોતા નહીં કોઈની. સવારે પૂરી શાક અને સાંજે ભૂંગળા બટેટા. તો અહીંયા તમે Rudra Paan cold drinks provision store and Nasta હાઉસની મુલાકાત ચોક્કસ કરજો.
આજની પ્રસ્તુતિ તમને કેવી લાગી તે કોમેન્ટ કરી ચોક્કસ જણાવશો. અમારા વિડીયોને બને તેટલો જાજો ને જાજો શેર કરશો અને અમારી ચેનલ Morbi Starને હજી સુધી જો આપે સબસ્ક્રાઈબ ન કરી હોય તો અત્યારે જ ચેનલ સબસ્ક્રાઈબ કરશો. ફરી પાછા અમે કોઈ નવી ઐતિહાસિક જગ્યા, કોઈ ધાર્મિક સ્થળની મુલાકાત, કોઈ વ્યક્તિ વિશેષનું ઇન્ટરવ્યૂ અને આવી કોઈ અન્ય શોપની મુલાકાત લઈ તમારી સેવામાં પાછા હાજર થશું. ત્યાં સુધી કેમેરામેન હસમુખભાઈ વાડા, અમારા સહયોગી જગદીશભાઈ પરમાર, અમારા મિત્ર રાકેશભાઈ અને મને હાતિમ રંગવાલાને રજા આપશો. આવજો, બાય બાય.